મારા બેટા ભાજીયા મથતા નહીં, સરપંચ ને મથવું પડે. એ હેલો મારો હાંભળો ને મારા ભાજીયા, ટવકો કરું ને તમે ધોળ્યા આવો, મારા કાળા મસ ભાજીયા, ટવકો મારો હાંભળો. ઓહ તમારું થાય તમારું, હરામ ખાટલામાંથી હલવા. એ નબળું નબળું તમારું થાય તમારું, ગતુંય માનતા નહીં. શું કરવું મારે હવે? મજામાં
ઓવે મજામાં, તમારે?
હા, હવે શાંતિ આવરા.
શાંતિ છે ને?
ઓહો, આવો રામ રામ, આવો આવો.
રામ રામ.
આમ બૈરા બીજા મજામાં છે ને?
બસ મજા.
એવું છે?
હોવે
આમ ખાધે પીધે આમ મજા?
આ તમને ખબર છે કે અમારે ક્યાં બૈરા છે એમ.
એવું છે?
હા,
એટલે સરપંચ કોણ આમાંથી?
અમાર મોટો ભાઈ.
એવું?
હોવે હાજી.
તમે સરપંચ છો? અને તમે ડેલીકટ હશે ને પાછા?
એટલે
હા હોવે.
ના ના, હું આ પાંચ ગામના આગેવાન સરપંચ ને તમે દસ ગામના આગેવાન ડેલીકટ, બરોબર?
હા હા શું બોલ્યા.
એટલે સરપંચ,
અને હું છું તમારો ભાજીયો.
હા હા,
અલ્યા સરપંચ મેણા ના મારો, અમે કોક દાડો સરપંચ બનશે હો.
એવું છે?
આવતા આવતા મારો મોટો ભાઈ ઉભો રહેવાનો છે.
હોવે,
હા બરોબર. અત્યારે કોણ સરપંચ છે એમ તો કહો.
તમે વળી કોણ હોય બીજું?
તો ખબર નહીં પડતી, કામ કરાવવા ખાટલા બેહી રહ્યો છો.
એટલે પણ સરપંચ સાહેબ, તમે સરપંચ છો, તમારા ઘરનું તમારે કામ કરવાનું હોય, અમે થોડા ને કરાય.
હા
એટલે તમે અમારા ભાજિયા નહીં, મારા ભાજિયા,
હાથી સરપંચ, અમે તમારી ભાજીયા રહ્યા હોય તો એનો મતલબ એવો નથી કે અમે તમને કામ કરાવવા કઈ, એ તમારે કામ કરવું પડે.
બરોબર? હા હા, રેડે રેડે, બરોબર. આ બધું મારે કરવું પડે.
હવે પેલો બોરો રાખ ને એ આમ મેલક ને એવો આડો મેલી દ્યો
હોવે હોવે. હા, ઓલો કાળા કલર નો તાર મોઢા જેવો રહ્યો ને?
એ સરપંચ લેશે જૂની દવાઈ નાખશું ફરી.
એવો હે.
હોવે હોવે, રાફટ છોટો.
અને પથરા મેલ દઉં તો શું કહેવાય, હેતુ ના સડે એમ.
એ તુલા સડે.
રેડે રેડે, તમારા ભોડા પથરા મેલો.
ભોડામ પથરા નહીં મેલવાના, એ નેસે મેલવાના.
એટલે શરમ કરો શરમ, કોકના ઘરની સરપંચ થઈને મથેરો છે. આ બચારો સરપંચ આમ કાળો મસ્ત થઈ ગયો કામ કરી કરીને, મારું રોયું કાળ મોઢું, તમે ટાટ થઈને બેઠા, શરમ આવે તમને?
સરપંચ જો આ કેટલાના બૂટ છે?
એટલે ઉપર કોણે આલ્યો તો? મેં જ આલ્યો તો,
હવે સરપંચ ઉપાડ હાલો કે ના હાલો, હે એ તો
બરોબર.
હા,
હવને ખબર છે કે એટી કેટી થઈને કોણ ફરે છે એમ.
હા હા બરોબર. કોણ તમે ફરો છો એ તો મને ખબર છે.
ઓવે
રેડે રેડે.
ગામમાં પાંચ જણા મને ઓળખતા હશે તમને તો.
હવે વાત હાચી, તમારે પાંચ જણા ઓળખે ગામમાં નહીં, તમારે આબરૂ મોટી ને યાર.
હા, લેવલ ઊંચું.
અમારી
હવે તમારું લેવલ બહુ ઓછું, આમ રિંગ જેટલું, ઓલી રિંગ ઓછી જાય ને બોર કરવા આવે એટલું ઓછું લેવલ.
હા હા
હે હા, એટલે મહેમાન નથી, છોકરું છે.
સરપંચ કોક મહેમાન વાલી. હવે સરપંચ, છોકરું એ ભગવાન નું રૂપ કહેવાય અને છોકરું એ મહેમાન કહેવાય.
એવું છે?
તમને જો નાતરું ખબર પડે.
હો હવે સરપંચ ને ઘણી ખબર હોય ને.
અલ્યા મારા કાકા સહી કરાવવા મેલ્યો, પણ આ તઈને ભાઈ સરપંચ કોણ છે?
ઓહો હો હો, એવું છે એમ? બટી તને સરપંચ કોણ લાગે આમાંથી?
મન તો એટી કેટી રહી રે લાગે રાશે.
હા સિવા તને ઓલા ડેલીકટ હશે ને?
હવે આરા ડેલી કટ.
અને ઓય અરે સરપંચ ને ડેલીકટ.
હવે હવે લ્યો તો સહી કર દો પરી.
ભાજિયાની વાત સાચી છે ને?
હવે તે અહીં તો કામ કરવા મેલો આશલા ઉભા રાખ્યા છે.
હે ભાજિયા, અલ્યા આ તો શું કે ઘડીક ઉભો રહે ને સાઈડમાં, એટલે
હે હું શું કહું, તારી જિંદગીમાં કોઈ દર તારા ગામના તે સરપંચ ને ભાલ્યા જ નહીં?
હા, ચા ભાલ્યા તો તો શું લોકો હોતા શું લ્યા બલ્યા હેડ્યા હોત.
ઓહો હો, કોઈ દાડો સરપંચ જ નહીં ભાલ્યા છોકરે.
એટલે બહાર રહેતો હશે.
હું બહાર રહું છું, પીટીસી કરું છું.
હવે હવે કદાચ વિદેશ, હા પીટી છે, વિદેશમાં કરતો છે અમેરિકામાં ને.
હે પીટીસી ચીવી આવે,
લ્યો પણ તમે સહી કરો ને.
હે હવે હું પણ સરપંચ બન્યો, મને ક્યાં ખબર છે?
પીટીસી ચીવી આવે.
હા ને સાહેબ સહી કરો ને.
હે
કરો પરી સહી.
સાહેબ સહી કરો.
એટલે ડેલિકેટ ભાઈ કે સરપંચ ભાઈ?
બેનો તમારો સિક્કો મારવાનો છે ઉપર.
હા હા,
હે સહી કરતો છે ને આવડે, આપણે થોડી સહી હાલે, સરપંચની સહી હાલે.
આપણને આવડે.
એટલે છોકરા આમાં કેવું ખબર છે,
હા,
હા
અમાર સહી બધી એ ભાજીઓ આપણે,
એટલે કેવું છે ખબર, ભાજીઓ જ કરે છે આ સરપંચ ની સહી બધે ભાજીઓ જ કરે.
અમારે પીએ રાખેલો છે પીએ.
પણ મને સરપંચ નું કીધું છે, હું સરપંચ સિવાય નહીં કરાવવાનો.
હવે સરપંચ સીવી નહીં કરાવે, ભાજીયાની સહી નહીં કરાવવાની.
ના
એટલે હીરો અંદર સિક્કો મારવા જાય. એટલે એટલે ભાજીયા સિક્કો મારતો હલ્દી અંદરથી મને કંટાળો આવે.
ના પણ સરપંચ સાહેબ અમારે આખું ફોર્મ કેન્સલ થાય ભૂડું.
ના થાય તો કમ્પ્લીટ કોપી કરે, કોપી તો.
Copy to copy.
લ્યા હવે પણ શું કરું?
આ કરો પરી સહી, કરો પરી હલવાડ્યા કરો પરી.
એટલે છોકરા હારું સહી કરશે તાર કાકા મેલ દી પછી હાથ ન લેવા.
હા પણ મારે હાલ જરૂર છે ફોડો,
ઓય બચારા વિદેશ પોકવાનું, પીટીસી પોકવાનું છે.
પીટી કપા કરવાનો છે.
ઓવે
હોવે
આટલી સહી કરી પરી ભાગ્યા લે, કરી પરી આટલી સહી.
પેલા તો છે ને માન આલીને વાત કર, નકર તારા દાંતે ને બે બે ખાલી દેવા દેખાડે પાડીશ તા.
હા અલ્યા, આ આટલી આટલી સહી કરી આલો.
હે સરપંચ સાહેબ, આ તમારા ભાજીઓ છે ને તમને આમ બોલાવે છે?
હા આ તો પાંચ.
અરે તું બંધ થઈ જા કાળિયા.
અરે સરપંચ સાહેબ તમે તો માથ ચડાઈ લેશો.
અલ્યા પણ હવે હું શું કહું,
શું કહેશો પણ કોકન કક.
વાત આમ કહું, અમે બે રહ્યા ને બે ભાજીયા છે ને સરપંચ હીરો છે.
હા
આહો સરપંચ સાહેબ બેહો બેહો
હા
એ
ખાટલે બેહો.
આવો, બેહો બેહો.
સાહેબ ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ. બે બે
લે પગે પડ, પગે પડ, પગે પડ, પગે પડ.
એટલા તો હાવચા ગીરી જાશે પણ પગે પડવા જાય તું.
ઉપર તમે આલ્યો હોય એટલે અમે ઉપર લીધો હે.
હા તો ઉભા રહો સાઈડમાં.
રાત આવે છે મેલી.
સરપંચ સાહેબ સહી કરો.
બટી બેસ.
લ્યો.
શું છે મારા બેટા, આને અમે લાડ લનાર એટલે માથ ચડી જાવે, સરપંચ ને ઉપર જાય એમ છે.
પણ સરપંચ સાહેબ તમે દસ દાડે ની ના આયા હોય ને ચમ આવા ધોળા ધબ દેખાય રહ્યા?
અરે બટી કામ કરી કરી મરી દઉં, ભાજિયા કામ જ નહીં કરતા.
તો રાખશો જ નહીં ને, માર દીવાન ગોતો છે ભાજીઓ. હોવે
બસ
આ સહી તો તમે જબર કરી પણ આના જેવું થૂકના હાથા નહીં થાય ને.
ના થાય, ના થાય, તું તમે જા વિદેશમાં ફર, બાકી મારી સહી પાછી આવે ને તો તમને સરપંચ ના કહેતો.
એ હારું હશે હાડો. એ હું રજા લ્યો છું સરપંચ સાહેબ.
સારું સારું બટી,
હારે સરપંચ સાહેબ ઉભા થાતું, ઉભા તો તમે ઓલા બોરા પડાય ફોડું મેલો નાખા બગડી જશે.
ઉભા થો,
બે લે.
વરસાદની સીઝન આવે, ઉતાવળ કરો.
હા ઉતવળ કરો કે
સારું બેહો શાંતિથી.
એ ભલે
થોડોક સા મેલ દો ગળ્યો ગળ્યો, સા વધારે નાખજો, રાતો રાતો મેલ દો.
સારું સારું.
પાપડી એ મેલાવજો થોડીક.
હા
હવે બોરી મગાવો ની બકાની હતી નવેથી.
ના ના, હાઈટ વાળું પેકેટ
ઈને ઓલી પાપડી ખાવાની આવે.
ખાવાનું.
સારું ઓદર પડી લાશીને સાલ આવું, સાલ આવું.
હે હા લાવો તારો.
એ ભૈયા, આપણે હાસના સરપંચ હોત તો
હા તો હું શું કહું, હાથના સરપંચ હોત ને તો માતાની શોકન ગામની બધી ગ્રાન્ટો ખાઈ ખાઈને આપણું ઘર ભરત.
હું તો ઢાબુ ભરાવ, ઢાબુ પેલું
હું તો આલીશાન મકાન બનાવ એટલે હવે ગાડી તો સરપંચ મળે પણ એ માલું કઈ છે ને, એટલે આપણે લાંબુ વિચારવાનું થતું નથી.
એવું એમ. એટલે ગાડી ચાર લાવતા આપણે. હા
મારે ભાઈ અત્યારે એવું વિચારી લે કે આપણે બે સરપંચ, હું સરપંચ ને તું ડેલી કરશે, આપણો હમે ઉભો ભાજીયો છે.
હા, અને સરપંચ
કામ કર બે તારા સરપંચ આવતા હશે. હું શું કહું લ્યા, આમ તો આ રીતના તો આપણે દાડા ગાર્ડન મેળ નહીં આવે.
હા હા બોલ ને ભયા.
હું શું કહું છું, આપણે સરપંચ જોડે જા અને સરપંચ જોડે મેઠી મેઠી વાતો કરા અને સરપંચને કામ કરાવવા અને સરપંચને પહોલાઈને આપણે સરપંચની ટિકિટ લઈ લે.
હમ હમ આ મેળ પડી જશે.
ખાલી તું મને સરપંચની ટિકિટ લેવા દે, પછી તો હું તને મોટો ડેલિકટ બનાવી દઈશ.
હા, ડેલીગેટ કાળા કાસ કાળી ગાડી
હા ડેલિકટ. કાળા કાચ ને કાળી ગાડીઓ ફરતા લીલુડી છે વાડીઓ, હું ને મારો ભાઈ ફરતા ફરતા ને ફરતા.
વાડીઓ બાપો ફરતા ફરતા હરતા.
હે પણ અત્યારે તો સરપંચ નું કામ કરતા ને સરપંચ જોડે
ચલો હાડો સરપંચ જોડે.
એ મારા ભગવાન, મારા ભોળાનાથ, સુલેમન શંકર, અલ્યા શંકર સરપંચ બનાયો.
હા લ્યો સરપંચ, આ બાજુ આવતા તમે.
લે
આવડે ભાઈ આમ કામ કર લ્યો ચમ મૂકો ને.
મારી બેટી આજ છે દયા આઈ.
લે સરપંચ, હું શું કહું છું, તમે ગામમાં સરપંચ બન્યા રેડી, એટલે ગામનું ઘણું સારું કર્યું, અમારું કર્યું, અને તમે અમને તમારી હાળીએ રાશ્યા રાશ્યા હાળી હાળી ને હાળી રાશ્યા રેડી, પણ એ માલ્યું તમે કાંઈ કર્યું ને.
હા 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 હાળી રાશા, હાળી રાશા, હાળી હાળી, હા હાળી રાશા. ચમ શું ના કર્યું?
એટલે યાર અમે કામ કરી કરીને થાચ્યા.
હા હા, તમે તો મારું બેટું કાળા મસ્ત થઈ ગયા છો. આ જુઓ તડકામાં કામ કરી કરીને કેવા કાળા થઈ ગયા.
એટલે હું એમ કહું છું કે તમે કામ કરી કરીને થાચ્યા હવે તો.
હા, એમ સીધા પોઈન્ટ ઉપર આવો.
એટલે હું એમ કહેતો તો કે કાલ બપોરે તમે જતા રહેશો અને પછી આ ગામ આખું રખડી જશે તમારા વગર, એટલે અમે તમારી પાછળ રહ્યા છે તો અમને તમારો પડછાયો અડે છે, તો મને થોડીક સરપંચમાં ટિકિટ આલી દો તો હું ગામનો વિકાસ કરું.
હા હા હા,
બોડું નક્કી ના કહેવાય.
એટલે વાઈટ જોઈ રહ્યા છો, હું મારું ઉપર જાઉં ને તમે ટિકિટ લઈ લો એમ
એટલે સરપંચ નક્કી ના કહેવાય, આ ગામ છે યાર, પછી ગામનો રણી ધણી કોણ સાય હે? અલ્યા ડેલી કટ,
હા હા, શું સમય સમયની વાત છે આ તો ભયા.
પછી અમાર ભાઈ હું ડેલી કટ બનાવી દઈશ. હે
હા
ગરજ પડી એમ ને.
એટલે સરપંચ સાહેબ ગરજ નહીં, તમારે કામ. એટલે ઓલું મેણ્યું લાય, તું મેણ્યું લાય, મેણ્યું લાય,
હા
એટલે આ જિંદગીમાં કોઈ દાડો આ આટલો વર,
ઈ ને લે ઓલું મેણ્યું લાય ને કાળું લે. સરપંચ સાહેબ લો પથરા ઓલો આ પાથરો લે, પાછળથી લેતી લે પાછ
સાહેબ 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 થોડા સાઈડમાં સાહેબ
એટલે મેળ્યું નથી પાથરવાનું. આ ચાય
આ બોરા નાખવા માટે.
બોરા નથી નાખવા અત્યારે છે એક ઠાકરે ઢગલો જ કર.
ના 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 સરપંચ સાહેબ નાખવા છે બોરા.
નાખો તો સાઈડમાં તો કરવા છે સાહેબ.
આ
આમ કા ભરે સાહેબ સાહેબ સાહેબ.
લ્યો કરો.
હા
જેટલું આપણ એટલે મારું બેટું આપણને કે કોઈ દાડો કામ કર્યું નથી એટલે આપણને ના ફાવે.
કામ કર્યું.
આપણે તો આખો દાડો સરપંચમાં ફર્યા હોય.
હા ના ફાવે યાર, આ બધું યાર સરપંચ ને સારું ફાવે. હા એ ફટોફટ ફટોફટ, આ ફટાફટ બોરો સાઈડમાં કરી ઓલી બાજુ સાઈડમાં.
શું આ સરપંચ શું છે આ હાળી? એટલે તારા હાળી શું આમ ઓર્ડર આલે મારા બેટા?
આ હાળી છે ને બગડ્યા છે, બીજું કઈ નથી.
એ કાળુસિંહ ડેલીપાટ.
એટલે ડેલી પટના ડેલી કટ હુએ.
એટલે ડેલિકેટ આમાં કેવું છે ખબર છે?
હા
અલા સરપંચ સાહેબ, હવે એનો કલર તો જુઓ. અલા મેં આ ગામ વાળાને કઈ કઈ ધાચે લે આવા ડેલીકટને શું પસંદ કર્યો છે? તો મારા ઓળશે માર તો કોઈ આભરતું નતું. આનો કલર તો જુઓ, કલર.
એટલે તું તું દૂધ જેવો ધોળો છે દેખાય, કાળો બલાડ છે, કાળી કૂતરી જેવો.
પણ સરપંચ એને બનવાનો, ડેલિકેટ તો માર બનવાનો, ધોળો ધોળો
તું એ ધોળો દેખાય, તું કાળા કાળા કૂતરા જેવો છે તું એ.
તો આટલો ધોળો હું.
એટલે ડેલિકેટ આમાં કેવું છે ખબર છે?
ઉઈ
આ પાછલી શેર ને સિંહ વેમમાં ફરે છે, ખોટા સીનમાં ફરે છે, આ છોડેલા ખૂંટ ચોય ના જાય કે હરી એના એ જ રહેશે.
ઉઈ,
એ બળવા વાળા બળતા રહી જા, જોવા વાળા જોતા રહી ગયા, આ બે ભાજીયા કામ કરતા રહી ગયા.
હા, બળતા રહી ગયા, જોવા વાળા જોતા રહી ગયા, કરતા રહી ગયા.
સરપંચ તમે હમણાં જતા રહેશો, સરપંચ અમે બની જાશું.
તું પૂરા કાકા એટીટ્યુડ નું ગીત ગાન મને યાદ નહીં આવતું.
કોના મને તો
એટલે ડેલિકેટ ચમ આબરૂ કાઢે તું? એટલે ડેલિકેટ, એટલે ગીત યાદ કરીને આબરૂ જાય. તું કૂતરા કોણ થાય તું એ પૂરા નાચી રહ્યા.
જો સરપંચ, અમે તમારા ભાજીયા સર.
હા
રેડી?
હા, ઉઠ હેઠો ઉતર.
શું
બોરા ફાડીશ, બોરા પાંચસો રૂપિયાનો છે.
ખબર નહીં પડતી.
સરપંચ
સપટી વગાડીને તું વાત ના કર, પેલા ભાજ્યો છે તું.
આથી સરપંચ સાહેબ અમે ભાજીયા છે અને કીધું કે અમે સરપંચને ડેલી કરશો.
હા તો તો શું?
હોવે
તમે તો મસ્તી કરતા હતા.
ઓહ તારું થાય તારું આવી મસ્તી જીવ ગળાઈ ગયો.
ના ના, મોઢે મોટી વાતો કરી નાખી, આ તો બે પલની મોજ.
હા, ચકલા કદી વાત ના ભણે.
ના બને અમે ચકલા કોઈ દાડો બાજ ના બને ને.
બાજ બનવાય છોરા છે સરપંચ ડેલી કટવી ઉઈ
હા, એવા એવા ફોર્મમાં ના અલ્યા, એવા ફોર્મમાં ના.
ઈ તો ઈ તો ઈ તો ઈ તો પણ ઈ તો ઈ તો ઈ તો સાપીને આવા અમે હો.
હા લ્યો, અને એવા ફોર્મમાં ના બાજે ચકલા ના પડે ને, ચકલા કદી
આવા
ને કલકલાથી ચકલાની વહુ બાજની વહુ.
બાજ.
હે
એટલે ડેલીકટ આ કાળ મોટા સાપ જેવા જ.
ઉઈ
સરપંચ એક વાત કહું, આ સાયણી છે અને આની ઓહરું પાણી નીકળી જાય.
આ જો હા એ તો મને ખબર છે નેહરી જાય. એટલે સાપ પીવા જાશે. અરે ચેડે જાશે આપણે ક્યાં જાય એમ?
પણ હવા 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 હવારના ચાર વાગે સર.
એટલે
એટલે હવારના ને સરપંચ હાથ ના એટલે આઈને તો મારું સટકારી લાશ્યું પોડા.
તો પછી શું તું એ ફોડા ડેલીકટ થઈને
ઉઈ ઉઈ
હે હેડ ચેડે જા, હેડ કાળ મોટા અન્ય કામ કરે મારું, હેડ ચેડે.
જો તો ગામનો ડેલી કરતો
હા ભયા, હા હું દેલી કર લે તું તંપલ.
સંપલ નહીં કલ્પન.
આ તલ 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 સંપલ સ સ સરપંચ સરપંચ સરપંચ.
તું ડેલીકટ, હું સરપંચ, બંને ગામમાં ભેગા થઈ અને આખું ગામ રેતી મારે.
હા હા, આપણે બે વખત ગમ ના હાલે.
અલા ગામનો મોટો સરપંચ છું એમ કઈ થોડું ના હાલે.
આ ભયા ઉભો થા, ઉભો થા.
આય આય આ કે મોટી વાત કરે એમ કઈ થોડું ચાલે.
ભયા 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 લોહીસની, ભયા ભયા લોહીસની, મને લોંગવા આવે લોહીસની.
આ સાનો લે ભયા, ભયા સાનો લે ભયા.
બાકી સરપંચ તો હું બનીશ.
ડેલીગેટ તો હું બની છે, મન બનાવીશ ને ભયા ડેલીગેટ.
એટલે ડેલીકટ આ ભાજીયા નહીં આપડા?
મારા બેટા આદુઆ
ડેલિકેટ મો સરપંચ.
કાપી નાખું, તું કે તો કાપી નાખું સરપંચ ને.
એ ઉઈ ઓય આમ તાજ કે પણ અલે આ શું શું ધંધા બોલે?
હા
હા હા હા બાસ આવે તો બાસ. મારા બેટા ચાથી આટલું પીને આયા છે શિખર.
હા
મારો ટાટિયો ભજો.
સરપંચ સરપંચ આખું ગામ દારૂ પીએ, બાકી હું સરપંચ દારૂ અને ડેલિકેટ બે ના પીએ.
શું છે? એટલે તમે ચાર ના સરપંચ ને ડેલીકટ થઈ ગયા.
એટલે ડેલિકેટ હું.
અમે ગામના સરપંચ, હું ને ડેલિકેટ મારો ભાઈ નાનો.
હા, હવે તારાથી પગ નહીં તારો ટકતો અને તું ગામનો સરપંચ છે.
આ સરપંચ ગમે એટલું દારૂ પીવું ને તો મારો હરમ પગ આટલો ચીડી જેટલો ના ડગે.
હા,
એટલે પણ હાલ તો તું એમ કહેતો હતો કે હું દારૂ નહીં પીતો.
સાચી વાત છે.
એટલે હું દારૂ સરપંચ નથી પીતો.
હું હું પીવું છું, હું પીવું છું, સરપંચ ના પીએ કોઈ દાડો.
અરે આ સીધું ઊભું રે.
ભયા બનાલે માલ્યો.
સરપંચ સાહેબ આ લ્યો પકડો, આજથી સરપંચ સાહેબ તમે,
શું છે? એટલે તો હું તો સરપંચ જ છું ને પણ.
અને ડેલિકટ લ્યો, આજથી તમે ડેલિકટ.
એટલે પણ હું તો ડેલિકેટ.
મોહન માર ભાઈ બે આજથી રાજીનામું આલા છે ગામમાં.
હા, તમને આલ્યું બધું.
અમે આ ગામની અંદર પાછા પગ નહીં મેલા.
વાત આપલ વાત આપલ. એટલે તમે સરપંચ ના રાજીનામું મેલો ને તમે આ ગામમાંથી રાજીનામું આલજો, તમારે રહેવાની જરૂર નથી.
ઓય
આય એક તો ભાજિયા છો ને મારા બેટા સરપંચ ને ડેલિકેટ થઈને ફરો.
એટલે આ સીધું ઊભું રે કે પણ
એ સીધો ભરેલા
એટલે આ તો બાસી
ઘરી હેડો, હવે હેડો ઘરી હેડો.
ગામ વેસી માલું, ગામ વેસી માલું, ગામ માલું,
સરપંચ
વેશ પર
ગામ માલું. આ રોશાલી સરપંચ જીવેરા છે.
પંથાક પંથાક પંથાક.
રોશોની હતી કોઈ રોશોની રોશોની.
એટલે મને મારવા બેઠા લે ડેલિકેટ. એટલે એ ડેલિકેટ ઉપર દી તો ઉપર દી હેડ દી ખરી લઈ દા સાહ પાવી. હા હાર આના છે ને આનું દારૂ કાઢો.
એટલે પણ
એ ઉપર ઉપર જા.
અમે કોઈના ઉપાડ્યા.
મારો હારો ખાય શું?
હેડ હેડ.
સરપંચ.
એટલે તું છોકરું છે કે કેડમ બેહી ગયું લ્યા? એટલે તારી તો.
હા, મારું દેશી ગામડિયા, હા. અરે અરે.